નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. GNM second યરના medical surgical નર્સિંગના પેપરના સોલ્યુશનના વિડીયો આપણે જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે પેપર 12/6/2023નું MSN 1નું પેપર આપણે સોલ્વ કરી રહ્યા છીએ અને પેપરના અંતમાં છેલ્લો વિડીયો આ પેપરનો પાર્ટ 7માં આપણે કેટલાક પ્રશ્નો જોશું. આના પહેલાં 1, 2, 3, 4, 5, 6 પાર્ટ આપણે ઓલરેડી મૂકેલા છે. જેમને પણ ન જોયા હોય, દરેક પ્રશ્નોને કવર કરતો વિડીયો છે. ખૂબ સરસ મજાના પ્રશ્નો આપણે કવર કરીએ છીએ 2023ના. અને છેલ્લા ભાગમાં આપણે જોશું give the meaning of following. તો ડેફિનેશન છે, તો ચોક્કસ આગળના બધા જ ભાગો જોશો અને આપણા મિત્રો સાથે શેર કરશો. જો તમે ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ચાલો જોઈએ ડેફિનેશનમાં પહેલી ડેફિનેશન નર્સિંગ પ્રોસિજર પ્રોસેસ, અવારનવાર પૂછાતી ડેફિનેશન છે. તો આ રીતે આપણે લખી શકાય: Nursing process, it is a systemic nursing care, બરાબર, વિથ the sequence step એમ લખાય. સિક્વન્સ સ્ટેપમાં હોય અને સિસ્ટેમિક હોય તો એવો જે પ્રોસેસ હોય એને કહેવાય નર્સિંગ પ્રોસેસ. નર્સિંગ પ્રોસેસનું મેઇન ફંક્શન છે પેશન્ટની કેરને સેન્ટર્ડમાં રાખીને સિસ્ટેમિક રીતે કેર સાથે સાથે સિક્વન્સમાં નર્સિંગ કેરનું કમ્પ્લીટ પ્રોસેસ કરે તેને કહેવાય નર્સિંગ પ્રોસેસ, જેમાં એસેસમેન્ટ, ડાયગ્નોસિસ, પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન અને ઇવાલ્યુએશનનો સમાવેશ થાય છે. તમારે લખવું હોય તો તમે એમ પણ વ્યાખ્યા લખી શકો કે nursing process is including the assessment, diagnosis, planning, implementation and evaluation in a systemic way to complete the nursing care of the patient. This process is known as a nursing process. તો આવી રીતે પણ આપણે કહીએ કે આ રીતે પણ કરો, પણ તમે પાંચે પાંચ મુદ્દા આપો: ADPIE, assessment, diagnosis, planning, implementation અને ઇવાલ્યુએશન. એવા શબ્દો આવે એટલે નર્સિંગ પ્રોસેસની વ્યાખ્યા કમ્પ્લીટ થઈ શકે.
નેક્સ્ટ છે dyspnea. Dyspnea means difficulty in breathing. Difficulty in breathing mainly pulmonary અને કાર્ડિયાક ડિસઓર્ડરમાં જોવા મળે છે. જેમાં શું હોય તો shortness of breath, suffocation, tightness of chest હોય છે, જેને ડિસ્પનિયા કહેવાય, બરાબર? શ્વાસોશ્વાસ ટૂંકા હોય, પલ્મોનરી અને કાર્ડિયાક ડિસઓર્ડરના લીધે જોવા મળે તો એને કહેવાય ડિસ્પનિયા. રેસ્પિરેટરી એસિડોસિસ, બરાબર? એક વસ્તુ યાદ રાખવાની કે રેસ્પિરેટરી એસિડોસિસમાં શું હોય તો CO2 જે છે એ વધારે, આર્ટરિયલ બ્લડમાં CO2 વધારે હોય ત્યારે રેસ્પિરેટરી એસિડોસિસ થાય. તો લો આર્ટરિયલ પીએચ અને CO2 વધારે હોય તો એસિડોસિસ થાય. PCO2નું પ્રમાણ વધારે હોય, બરાબર? બોડીમાં ટિશ્યુ અને ફ્લુઇડમાં એસિડનું પ્રમાણ વધુ હોય. બીજી રીતે જોઈ તો બ્લડ પીએચ વેલ્યુ ડિક્રીઝ થાય. પીએચ કેવી થાય? ડિક્રીઝ થાય અને બાયકાર્બોનેટનું કોન્સન્ટ્રેશન છે એ ઓછું થાય અને ત્યારે પીએચ વેલ્યુ લો. ક્યારે પીએચ વેલ્યુ લો થાય? તો બાયકાર્બોનેટ હોય એનું પીએચ કોન્સન્ટ્રેશન ઓછું થાય, મેટાબોલિક એસિડોસિસ કહેવાય. પણ આપણે શું કરવાનું છે કે પીએચ વેલ્યુ બ્લડની ઓછી થાય અને CO2નું પ્રમાણ વધી જાય તો એને કહેવાય રેસ્પિરેટરી એસિડોસિસ. આમાં બંને આવી ગયું છે, મેટાબોલિક એસિડોસિસ પણ આવી ગયું છે, રેસ્પિરેટરી એસિડોસિસ પણ આવી ગયું છે. પણ આપણે એમ કહેવાનું કે આર્ટરિયલ બ્લડ છે એની પીએચ વેલ્યુ ઓછી થાય અને એમાં PCO2 છે એ વધી જાય તો એને કહેવાય રેસ્પિરેટરી એસિડોસિસ. એમાં શું થાય? તો રેસ્પિરેટરી એસિડોસિસમાં પેશન્ટ જ્યારે શ્વાસોશ્વાસ લે ત્યારે ફાઉલ સ્મેલ આવે, ઉડકાર ખાય ત્યારે ફાઉલ સ્મેલ આવે, બરાબર? તો એને કહેવાય રેસ્પિરેટરી એસિડોસિસ. ડાયાબિટીસ ઇન્સિપિડસ યાદ રાખજો, ઘણી વખત આપણે ચર્ચા થઈ છે કે ડાયાબિટીસ મલાઇટસ તો પૂછાય પણ ઇન્સિપિડસ વધારે વખત પૂછાય. કેટલી વખત પૂછાય? વ્યાખ્યામાં પૂછાય. તો ઇન્સિપિડસમાં હંમેશા વાઝોપ્રેસિન હોર્મોન યાદ રાખવાનું છે, ડાયાબિટીસ મેલાઇટસમાં ઇન્સ્યુલિન યાદ રાખવાનું. ઇન્સિપિડસ, ડાયાબિટીસ ઇન્સિપિડસ અને ડાયાબિટીસ મેલાઇટસને ક્યાંય લેવા દેવા નથી. તો વાઝોપ્રેસિન હોર્મોનનું પ્રમાણ ઓછું થવાથી ડાયલ્યુટેડ લાર્જ એમાઉન્ટમાં જ્યારે યુરિન પાસ થાય, કારણ કે એન્ટીડાયુરેટિક હોર્મોન છે એ હોર્મોન યુરિન ઉપર અસર કરતું હોય તો પ્રોફ્યુઝ યુરિન થાય, પ્લેન્ટી ઓફ યુરિન થાય, તો એને કહેવાય, એ કન્ડિશનને કહેવાય ડાયાબિટીસ ઇન્સિપિડસ. કેનાથી થાય? તો વાઝોપ્રેસિનથી, એન્ટીડાયુરેટિક હોર્મોનની ડેફિશિયન્સીના લીધે. આટલું યાદ રાખવાનું. ડાયુરેટિક રીએબ્સોર્પ્શન ઓફ વોટર એટલે કે જે પાણી કિડની છે એનું રીફિલ્ટર કરવાનું એનું કાર્ય છે એ ઓછું થઈ જાય એન્ટીડાયુરેટિક હોર્મોનની ડેફિશિયન્સીના લીધે, તો જે પાણી આપણે પી એ સીધું યુરિન થઈ જાય અને વધારે પ્રમાણમાં યુરિન પાસ થાય તો એને કહેવાય ડાયાબિટીસ ઇન્સિપિડસ. સ્ટરીલાઇઝેશન, તો સ્ટરીલાઇઝેશન એટલે free from destroyed all micro organism, બરાબર? તો એને કહેવાય સ્ટરીલાઇઝેશન. સ્ટરીલાઇઝેશનને ઓટોક્લેવ મેથડ પણ કહેવાય, બરાબર? એમાં સ્પોર ફોર્મિંગ બેક્ટેરિયાને પણ ડિસ્ટ્રોય કરવામાં આવે છે, તો આને કહેવાય સ્ટરીલાઇઝેશન. હાઇપરથાઇરોડિઝમ, હાઇપર છે, થાઇરોડિઝમ છે, તો ડાયાબિટીસ મેલાઇટસ પછી એન્ડોક્રાઇનની સૌથી વધુ કન્ડિશન જોવા મળતી હોય તો ગ્રેવ્સ ડિઝીઝ કહેવાય. આને હાઇપરથાઇરોડિઝમ કહેવાય કે થાઇરોઇડનું પ્રમાણ નોર્મલ કરતાં જ્યારે વધી જાય અને સાઇન સિમ્ટમ જોવા મળે તો એને કહેવાય હાઇપરથાઇરોડિઝમ. આ ડાયાબિટીસ આ છે એ એન્ડોક્રાઇન સિસ્ટમનો એક ડિઝીઝ છે કે એ સેકન્ડ ટુ ડાયાબિટીસ મેલાઇટસ પછી જોવા મળતો આ એક ડિઝીઝ છે. તો હાઇપરથાઇરોડિઝમમાં શું જોવા મળે? તો આપણે હાઇપરથાઇરોડિઝમમાં થોડાક પેશન્ટ હાઇપર એક્ટિવ હોય, મિક્સિડીમા એટલે આંખો મોટી મોટી હોય, ગળું ફૂલાયેલું હોય, બરાબર, બુલનેક હોય, તો આવું યાદ રાખવાનું, એને કહેવાય હાઇપરથાઇરોડિઝમ. એપિલેપ્સી આ કેવું છે? એક તો પહેલાં તો નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે, ક્રોનિક ડિઝીઝ છે પણ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે. કેમાં ઇફેક્ટ થાય? તો બ્રેઇનમાં ઇફેક્ટ થાય. કેમાં ઇફેક્ટ થાય? બ્રેઇનમાં ઇફેક્ટ થાય. બ્રેઇનમાં ઇફેક્ટ થાય, બ્રેઇનના ડિસઓર્ડરના કારણે સીઝરના એટેક આવે. સીઝરના એટેક એટલે બેભાન થવાના એટેક આવે અને રિકરન્ટ એટેક આવે, એમાં મસ્ક્યુલર જર્ક આવે, કન્વલ્ઝન આવે અને પેશન્ટ ઘણી વખત બેભાન થઈ જાય, તો એને કહેવાય એપિલેપ્સી, બરાબર? તો epilepsy is the chronic non communicable disease છે. કેવો છે? ક્રોનિક નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે. કેને ઇફેક્ટ કરે? તો બ્રેઇનને ઇફેક્ટ કરે. કેમાં જોવા મળે? તો દરેક એજની વ્યક્તિમાં જોવા મળે. એમાં શું જોવા મળે? તો એમાં સીઝર જોવા મળે. એમાં સીઝર એટલે કે આંચકી, કન્વલ્ઝન જોવા મળે, બરાબર? કન્વલ્ઝન કેવા હોય? તો કન્વલ્ઝન રિકરન્ટ હોય, વારંવાર આવતા રિપીટેટિવ મસલ્સ જર્ક હોય, એવા કન્વલ્ઝન હોય તો એને કહેવાય એપિલેપ્સી. નોક્ચ્યુરિયા, તો નોક્ચ્યુરિયાનું બીજું નામ છે નોક્ચ્યુરલ એન્યુરેસિસ, એને બેડ વેટિંગ પણ કહેવાય. આમાં નાઇટ ટાઈમ દરમિયાન, એટ બેડ ટાઈમ દરમિયાન ચિલ્ડ્રન મોટા ભાગે બેડમાં યુરિન પાસ કરે તેવી કન્ડિશનને નોક્ચ્યુરિયા કહેવામાં આવે છે. આ એક સાયકોલોજીકલ કન્ડિશન છે, બરાબર, જે મોટા ભાગે બાળકોમાં જોવા મળે છે. ઓકે, તો આપણે ખાલી જગ્યાને મોટા ભાગે જોઈ લીધી છે, ફટાફટ આપણે જોઈ લઈએ.
તો જીએફઆરનું ફૂલ ફોર્મ છે glomerular filtration rate. Inflammation of the nasal mucosa, rhinitis. સાર્સનું full form છે severe acute respiratory syndrome. Accumulation of fluid in peritoneal કેવિટીને એસાઇટિસ કહેવાય. આંતરડામાં એટલે કે bubbling sac of pouch of the inner line of intestine is called diverticula. જ્યારે આંતરડું ફૂલેલું જોવા મળે, પાઉચ જોવા મળે તો ડાયવર્ટિક્યુલા કહેવાય. ખરા ખોટામાં આપણે મોટાભાગે જોઈ લીધેલા છે. પેનક્રિયાઝના આલ્ફા સેલમાં ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય, ખોટું, બીટા સેલમાં થાય. એબડોમિનલ ઓપનિંગ કરવું એને સ્ટોમા કહેવાય, ખોટું, સ્ટોમાને કહેવાય શું કહેવાય? કોલોસ્ટોમી કહેવાય. રેડ બ્લડ સેલ્સના બ્રેકડાઉનના કારણે body excreted from the bile through liver, તો સાચું. શરીરમાં રક્તકણો એટલે રેડ બ્લડ સેલ્સ તૂટે અને બાઇલના સ્વરૂપમાં બહાર નીકળે, બરાબર છે. Increase level of calcium in called hyperkalemia, ખોટું, તો હાઇપર કેલ્શિયમિયા કહેવાય. Colour of nitrous oxide cylinder is black, ખોટું. નેક્સ્ટ છે મલ્ટી ચોઇસ ક્વેશ્ચનમાં કયો હોર્મોન ફ્લુઇડ લેવલને મેન્ટેન કરવામાં મહત્વનો ભાગ ભજવે? તો એન્ટીડાયુરેટિક હોર્મોન. નર્સિંગ ડાયગ્નોસિસનું શું આવે ટોક્સોનોમી? તો નંદા કહેવાય, North American Diagnosis Association, NANDA. Next છે ઇન્ફ્લામેશન ઓફ ટેસ્ટિસ, તો ઇન્ફ્લામેશન ઓફ ટેસ્ટિસને કહેવાય ઓર્કાઇટિસ. આ બધા જ આ તમારે નિરાતે આ વિડીયો જોવો હોય તો આપણે વિડીયો મૂકેલા જ છે, બરાબર? ઓબ્જેક્ટિવના વિડીયોમાં તમામ પ્રકારના પ્રશ્નોને આપણે આવરી લીધા છે. ગ્લાસગો કોમા સ્કેલ સિવાયના બધા, તો સેન્સરી ઇમ્પેરમેન્ટ ન જોવા મળે. ગ્લાસગોમાં વર્બલ રિસ્પોન્સ હોય, આઈ ઓપનિંગ હોય, મોટર રિસ્પોન્સ હોય. બેરિયમ એનિમા ટેસ્ટ રેડિયોલોજીકલ કેના માટે કરવામાં આવે? તો કોલન માટે કરવામાં આવે. તો આ હતા કેટલાક ઓબ્જેક્ટિવ અને અહીંયા આપણા 2023નું 12/6/2023નું પેપર કમ્પ્લીટ થાય. તો જેમને પણ વિડીયો ન જોયા હોય તે ચોક્કસ જોઈ લેજો. તમામ પ્રકારના વિડીયો ખૂબ સરસ છે અને જો આવા જ વિડીયો તમે જોતા રહેશો તો ચોક્કસ આગળના સબ્જેક્ટના પણ આપણે વિડીયો બનાવશું. ખૂબ ખૂબ આભાર.